Good morning guys, જય માતાજી. ગોલુ એ
બિસ્કીટ આવી, બિસ્કીટ આવી.
ગોલુ
કઈ બાનું ચાલે?
એ ગોલુ, ગુડ મોર્નિંગ કેજે કેજે.
સાયા તા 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 તા.
બધું ઠક ઠગી ગયું, બધું ઠક ઠગી ગયું છે નહીં લે.
છોટું, બિસ્કીટ ખાવું?
કોફી પીસ તારે એ
હોય.
કાકો કાકુ કાકુ.
યા યા
આમ જો એ આ શું ખવાય છે છોટું? આ શું ખવાય?
એ તો નહીં લે.
ઘોઘરામાં લઈને થાય તારા.
આમ બળવાનું જ બંધ હતું નહીં હમુરદું.
એ લે છોટું, લે ખાઈ જાવ તો જાતે મોઢામાં તો
મોટો બોનો જેવડો હું દૂધ લાગે તો પાવાનું પેલું ચોટી ના. હું મને વગા દે.
લે છોટુ, એ ખાહો જાતે આ મોઢામાં ગાલે લે. એ પકડ, ઓ લાવજો કહું
લે દૂધ લેવું છે ને,
સોટો એક વાટકી મળજે.
હું વધારે લઈને બી લેવાના
મારે બનાવતી ભેગું
લાય છે. રકાબી મારો.
લાવ.
પણ હવે તાણ થઈ જાય.
મોઢામાં આમ લાળ ટપ ટપ થતી હોય છે, રાત તો આવતી જ નહીં.
હું
એ ખાવાનું છે એટલા.
આમ તો કેટલી આવે છે અમે.
તું આ બાજુ બના કોફી, આ બાજુ.
હા તો બાપા, એ શું દૂધમાં પલાળેલું હતું, મોઢામાં નહીં ગાલવાનું.
ડુંગળી સોન
ધોવું પડશે થોડું લાવી તો
હાલે
આમ ગોગરામાં ખરહરી જ જતી રહે.
હા યા
આટલેથી આમ હમુદું ખતું એ નહીં કે પણ આમ આગું એ જોતું નહીં, એવું થાય છે ને.
આગું નહીં જતું, પાછું નહીં જતું, એવું થયું તાર મને
આ ગોગળો ફિટ થઈ જાય.
બધું રાતી એવું થાય.
દૂધમાં
ગોલે ગોલે ગોલે.
ખાતા હું થાય તો
તાણે જો નહીં ખોઈ લે તું.
હું તો કમ્પ્લેન ના આવે.
હવે પડી જઈનો.
જોઈએ, નહીં બગાડશે.
મારા શાક ખાવા છે. એના પર બી હલાઈ દઉં, કલર નાખવાનો છે.
હ, હું છો?
ખબર જો તો
હું અહીંયા શું કરું? એને પકડો.
અરે અરે મમ્યા
નહીં અડી તો ખાલી લીધો ને એટલો.
મમા રે જો.
તાર મમ ખવાઈ જાય છે લે.
તો જે લેવાય એટલો નહીં, ઓછો નહીં.
મુકતો ના.
એ વેડી ના જાઓ બધા શિલ્પાની.
વેરી ગાડી.
લાલે આલે આલે આલે.
તમારે ઝાફોડે છે મારામાં.
Good morning guys. તો બધા જશે ચાલ લેવા અને મોબાઈલ આનો એકડતો હતો. આ બાજુ વરસાદને ડીઝલ લાવે, ડીઝલ નાખે છે. જો મકઈ વાવી દીધી, મકઈ કમ્પ્લીટ ઉગી જઈએ. બકા શું વાટવા ગયો
એટલે છે શીરી
તો? ના.
જો કઈ રહ્યો
નહીં કશી. તો હવા જત તો હવા.
ટકડી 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 દસ વાગ પેલા કી ખબર છે કી અમારો અવન શેરડી કી વાઢવાના, બોકરા કી હાલ વાઢવાના નહીં કી આવતો ના વાઢવા.
હમ
મેં કીધું પેલા ગલ્લા કણ કોને મેલ્યા છે વાઢી વાઢીને ઢગલા કરે.
કોણ કહેતું?
એ કો કો
એથી હતો.
એડે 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 એડે
હા, હેડી દી હેડી.
કે બોલ લે T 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 અય આય અય આય ઓય
ટીટી. હે, બિસ્કિટ ખાઈ ગયું લે તારું.
હા,
અલે તારું બિસ્કિટ નતું એ?
બાને નહીં યાર બાર કે બોલતા
હા, તારું બિસ્કિટ હતું લે.
પેલી રહી
અરે બોલે, ચા જોઈ જાય.
અમાય
બોલે.
અય આય અય આય આઈ લે આઈ તાર પાન આઈ પેલી આઈ.
છે શૂટિંગ ખોય છે બીરા. હા હા, હેલો, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
તો તો ટાઈમ પાછું થોડો લેટ ચાલુ કર્યો બ્લોગ, ટાઈમ જ નહીં મળતો. સોજનો ટાઈમ છે ગાઈસ. તો પાછા એક ખરાબ સમાચાર છે. મતલબ બપોરે એક ફોન આવ્યો હતો, તે ખરાબ સમાચાર લઈને પાછો આવ્યો છે. સતત ચાલુ ને ચાલુ છે. આવું થાય ને એટલે હારું મૂડ ખરાબ થઈ જાય ગાઈસ. તો પિનલના નાના હતા, એ ખાસા ટાઈમથી મોદા જ હતા. પહેલાં એક વાર પહેલાંની વાત છે કે દવાખાને લઈ ગયા હતા સિવિલમાં, અને ઘણો દવાખાનો કર્યો પણ પેરેલાઇઝ થઈ ગયું હતું, એમનો લકવો મારી ગયો હતો. તો દવાખાનાથી ડૉક્ટરે એના એવું જ કીધું હતું કે તમે ઘેર સેવા કરો એમ કહો, ટાઈમ પૂરો થઈ ગયો. છતાં એ માણસ બહુ મજબૂત હતા દાદા. તે ખેંચતા ખેંચતા ખાસું એકવાર ઉપર ખેંચ્યું ને આજ પાછો ફોન આવ્યો કે પડી ગયા હતા ભોય, તે ઓફ થઈ ગયા છે હીરા. હમણાંથી તો સમાચાર એવા ખરાબ ને ખરાબ આવે ને. આવા સમાચાર છે ગાઈસ. તે બપોરે હું પિનલને મૂકવા ત્યાં ગયો હતો એના ઘેર, અને આમ તો બપોરે ઓફ થઈ ગયા હતા, પણ પ્રોબ્લેમ એવું છે એટલે પિનલના મોમો એ આર્મીમાં નોકરી કરે છે, આસામ બાજુ છે. હવે ત્યાંથી આવતા તો ખાસો ટાઈમ થાય, એટલે એરા બે તો જ્યાં છે, એટલે લગભગ જુઓ ને બાર વાગે એરા અમદાવાદ ઉતરી જશે અને ત્યાંથી આવતા ટાઈમ લાગે. એટલે અત્યારે તો અંતિમ સંસ્કાર નહીં કર્યો, પણ કાલે સવારે કરશે, એટલે પાછું કાલે ત્યાં જવું પડશે. પિનલને ત્યાં મૂકવા ગયો તો હું એના ઘેર મૂકવા ગયો હતો. આમ તો મને તો કોઈ આઈડિયા નહોતું કે આપણને તો એવું હતું કોઈ અંતિમ સંસ્કાર કરશે, પણ ત્યાં જઈને ખબર પડે કે આ આર્મીમાંથી હતું. તાત્કાલિક રજા ના મળે ને, તો રજા મળી છે. હવે ત્યાંથી બેસી આસામથી આસામથી ટાઈમ તો લાગે જ, ગમે તે પ્લેનમાં બેસવાનું હોય પણ ટાઈમ તો લાગે. અને હમણાંથી આપણે તો વ્લોગમાં એવું જ છે, સમાચાર જ એવા આ કરે એટલે એવું કરીએ. ચલો આટલા સુધી રાખીએ છીએ તાણા. જય માતાજી.